ડભોઈના હીરાભાગોળ બહાર આવેલા વરસાદી કાંસ નજીક ડ્રેનેજ લાઇન બે દિવસ ઉપરાંતના સમયથી લીકેજ હોવાના કારણે વરસાદી કાંસ ડ્રેનેજના પાણીથી છલોછલ ભરાઈ જતા મચ્છરજન્ય રોગ અને બીમારીનો ભય આસપાસના લોકોમાં ફેલાયો છે. મચ્છરજન્ય રોગ અને બીમારીનો ભય આસપાસના લોકોમાં ફેલાયો છે. સમસ્યાના યુદ્ધના ધોરણે નિકાલ આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં હીરાભાગોળ બહાર વરસાદી કાંસ પસાર થાય છે, જેની બાજુમાંથી જૂની નગરપાલિકાની બિલ્ડિંગ પાસે આવેલા ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની ડ્રેનેજ લાઇન પણ પસાર થાય છે. છેલ્લા બે દિવસથી ડ્રેનેજ લાઇનમાં ભંગાણ સર્જવાના કારણે છેલ્લા બે દિવસથી ડ્રેનેજના પાણી વરસાદી કાંસમાં ભળી જતા વરસાદી કાંસ ભરી ગઈ છે, જેને કારણે સ્થાનિકો દુર્ગંધ મારતા પાણીમાં મચ્છરજન્ય રોગ ફાટી નીકળવાનો ભય અનુભવી રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે આ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યા હલ કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
કેટલા ટાઈમથી રજૂઆત કરી છે અને આ ગટર ફાટી છે, એટલે ગટરનું પાણી વરસાદી કેનલમાં જાય છે અને કેનલ આખી ફૂલ થઈ ગઈ છે ને મતલબમાં શું છે, મચ્છરો ને રોગ થાય એવું પોઝિશન છે, તો વહેલી તકે થાય એવી મારી માંગણી છે.
તમે કમ્પ્લેન આપી છે નગરપાલિકામાં?
નગરપાલિકામાં કમ્પ્લેન એટલે એ કુએ જે કુએ જઈને મળતા હતા એ બી કીધું, એ કીધેલું.